મિત્રો, કેમ છો? મજામાં ને? તો સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે અને મારા દેશી બ્લોગ નામની ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. અને હવે આજે અમે જઈ રહ્યા છીએ કંઈક બહાર, અને ક્યાં બહાર જાવી છીએ હું તમને આગળ વિડીયોમાં બતાવતી રહીશ, પણ થોડું કહી દઉં તો અમે જઈએ છીએ ભાવનગર. તો ભાવનગર જતા હતા અને સિત્સરના રસ્તેથી જતા હતા, એટલે રસ્તામાં જો વાડી વિસ્તાર આવી ગયો હતો અને પાણી ભરાઈ ગયા હતા ને એવું બધું વાતાવરણ હતું ને જો ચાલુ ગાડીએ હતા એટલે ચાલુ ગાડીએ અમે જઈએ છીએ ભાવનગર અને પાણી ભરાઈ ગયા છે. જો ઘણા બધા પાણીના રસ્તાને એવું ખરાબ થઈ ગયું હતું, છતાં પણ અમે ભાવનગર જઈએ છીએ. તો આજનું કંઈક સવારી એવી જ છે આપણી કે ભાવનગર જવાનું છે ને ચાલુ ગાડીએ વીડિયો બનાવવાનો છે. તો મિત્રો, અમે આવ્યા અત્યારે ફોટો શૂટિંગ કરવા. તો આ છે બોર તળાવનો પાછળનો ભાગ. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું વાતાવરણ છે અહીંયા. બહુ સરસ મજાનું વાતાવરણ છે. તમે જો ભાવનગરમાં રહેતા હોય ને તો એકવાર જરૂરથી અહીંયા ફોટો શૂટિંગ કરવા આવજો. ને જો માહિરના પપ્પા જાય છે માહિરને લઈને, ને હવે અમારે પાસે ઘર તરફ જવું છે. તો આવું સરસ મજાનું અહીંયા વાતાવરણ છે. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું. ઘણા બધા વીડિયો અમારા તમે અહીંયા જોયા હશે. તો આવી રીતના અમે કંઈક વીડિયો બનાવીએ છીએ. તો અહીંયા અત્યારે અમે અહીંથી નીકળ્યા એટલે એમ થયું કે અહીંયા અમે અત્યારે ફોટો શૂટિંગ કરતા જઈએ. તો એક બે વીડિયો અહીંના બનાવેલા છે. તો હવે અમે આગળ જઈએ છીએ. હવે ક્યાં જઈએ છીએ એવું તમને આગળ વિડીયોમાં કહીશ, પણ વિડીયોમાં તમે આગળ બન્યા રહેજો. મળીએ પાછા આગળ. તો ફાઇનલી હવે જઈએ છીએ કંઈક આગે ભાવનગર બાજુ. અમે રસ્તામાં સારું વાતાવરણ આવ્યું એટલે ઊભા રહી ગયા હતા. અને જુઓ તમે બધું કેવું વાતાવરણ છે. બહુ તળાવના પાછળના ભાગે જો માહીના પપ્પાની ગાડી શરૂ કરે છે અને આવી રીતના કંઈક વાતાવરણ છે. અને હું હવે હાલવા માંડું ધીમે ધીમે. હમણાં ગાડી આવે એટલે પછી ગાડીમાં બેસી જઈશ ને. જો આવી રીતના કંઈક વાતાવરણ છે. દી આથમી ગયો છે. બહુ સરસ વાતાવરણ છે. અને જો આપણે ગાડી આવી ગઈ એટલે હવે ગાડીમાં બેસી જઈએ પાછા અને મળીએ પાછા આગળ જઈને. અને ક્યાં જાવી છે એ તમને પછી અહીંયા જઈને કહીશ. હાલો, ત્યારે બંને વિડીયોમાં બન્યા રહેજો. આવજો. તો મિત્રો, અત્યારે ગાડીમાં બેસી ગઈ છું ને હવે જાવી છીએ. જો કંઈક વિક્ટોરિયાનો પાછળનો ભાગ, આમ બોર તળાવનો પાછળનો ભાગ કહેવાય ને વિક્ટોરિયાનો?
વિક્ટોરિયા કહેવાય, વિક્ટોરિયા.
આ વિક્ટોરિયા કહેવાય. આવી રીતના કંઈક ભાવનગરનું વાતાવરણ છે. અમે પણ ક્યારેક ક્યારેક આવી ગયા છે વિક્ટોરિયામાં. આ બધું જંગલ જેવું વાતાવરણ છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. કંઈક નવીન નવીન તમને પણ જોવા મળશે. અમે તો એ બધું જો
આવે છે હો બા, મોરલા ઉડી ઉડી જાય. હીરભાઈના મોરલા ઉડી જાશે, હે ઉડી જાજે ને કાંઈ કરજે જાજે. અમારા માહિરભાઈના, હે અમારા માહિરભાઈના મોરલા ઉડી જાશે, ઉડી જાજે ને કાંઈ કરજે જાજે. અમારા માહિરભાઈના, હે અમારા માહિરભાઈના મોરલા ઉડી જાશે. માહિરભાઈના મોરલા ઉડી જાશે, હે ઉડી જાજે ને કાંઈ કરજે જાજે. અમારા માહિરભાઈના, હે અમારા
તો અહીંયા અમે નીકળી ગયા છીએ ડેલા પાસે. તો આ ડેલાની બહાર નીકળવી એટલે કયું સર્કલ આવ્યું? જ્વેલ સર્કલ. સીધા નીકળ્યા અમે સિદ્ધસર થઈને. તો હવે આવશે, ઈ આવશે જ્વેલ સર્કલ. તમે જોઈ શકો છો. આ છે ભાવનગરનું જ્વેલ સર્કલ. હા, જો આવી રીતના કંઈક છે.
સ્પેશિયલ રોડ છે, ગાય માતાની રોડ માટે બેઠેલા છે. તો છે મેઇન રોડ કહેવાય રોડ છે. અને આપણે અત્યારે કયા રોડે જઈએ?
અત્યારે આપણે જઈએ નીલમબાગ વાળા રોડે.
અહીંથી નીલમબાગ રોડ આવશે. અને આ કયો પાર્ક છે? જોગસ પાર્ક?
ના ના, ગ્રીન સિટી કહેવાય આ.
એને આ પાર્ક કયો છે?
કયો?
આ હાલવાનો જોગર્સ પાર્ક જ કહેવાય લગભગ. હા, એ જોગર્સ પાર્ક. અહીંયા બધા છે ને આ જમીન સાંજે હાલવા આવતા હોય ને, એ જોગર્સ પાર્ક છે. આવી રીતનું કંઈક વાતાવરણ છે. તો જોજો વિડીયોમાં. આખું ભાવનગર આમ કહેવાય ને તો લઈ લીધું છે આપણે વિડીયોમાં. તો હજી આગળ બન્યા રહેજો. તો મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ નીલમબાગ. તો આ છે નીલમબાગ, ભાવનગરમાં નીલમબાગ, મહારાજા કૃષ્ણકુમાર સિંહજી નું આપણે કહેવાય ને એ નીલમબાગ અત્યારે પહોંચી ગયા છીએ. તો આ સર્કલ છે ને નીલમબાગ સર્કલ છે. આવી રીતનું કંઈક છે. આ નીલમબાગ આવી ગયું. ગળવી છે. આપણે તો ગાડીમાં ટુ વ્હીલમાં જ આવી છીએ, એટલે આપણે આવી રીતના ઉતારી લીધું છે. કૃષ્ણકુમાર સિંહજીની મૂર્તિ હતી. અને હવે હું તમને કહી દઉં કે અમે ક્યાં જઈએ છીએ. તો અમે જ આવી છીએ નિર્માણનગરમાં. નિર્માણનગર એટલે જવાનું છે કે હીરા ઉદ્યોગનું ને આ બધી ઓફિસો ને એવું બધું છે. તો નિર્માણનગર અત્યારે જવાનું છે. હું કોઈ દિવસ ગઈ નથી, પણ આજ પહેલી વાર જઈએ છીએ, જોઈએ શું થાય છે. મિત્રો, હવે પહોંચી ગયા છીએ આપણે નિર્માણનગર. અને હવે નિર્માણનગર કેવું છે અને હીરા ઉદ્યોગ કેવું હોય એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ નિર્માણનગર. અને હવે નિર્માણનગર આપણે જે હીરાનું કામ છે એ પૂરું કરીને આપણે ઘર તરફ પાછા જઈશું. તો હીરાનું કામ હમણાં પૂરું કરીને પછી પાછા નીકળી જઈશું. તો આવજો બધાને, જય માતાજી. મળીએ પાછા નવા બ્લોગમાં. આજનું ભાવનગરની સફર તમને કેવી લાગી એ મને આગળના વિડીયોમાં કહેજો અને કમેન્ટમાં જરૂરથી લખતા રહેજો. અને આ ભાવનગર અમારું કેવું તમને લાગે છે એ અમને કમેન્ટમાં જરૂરથી લખતા રહેજો. અને તમે ક્યાંથી વિડીયો જોવો છો એ પણ જરૂરથી કહેજો. તો આ એક નિર્માણનગરનું મારે એક ધ્યેય હતો બતાવવાનો હીરા ઉદ્યોગનો, તો આ હીરા ઉદ્યોગ છે વાલા. તો આવજો બધાને, જય માતાજી, મળીએ નવા બ્લોગમાં.